આઝાદી માટે આપવામાં આવેલા પાંચસો તેતાલીસ રજવાડાઓને લઈને મહુવા મામલતદાર કચેરી ખાતે આવેદન અપાયું. ભાવનગર જિલ્લાના મહુવા મામલતદાર કચેરી દ્વારા આજે ભાવનગર જિલ્લા ખેડૂત આગેવાન ભરતસિંહ વાળા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજે બપોરે ત્રણ કલાકે જાણવા મળેલ વિગત અનુસાર આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે આઝાદી માટે પાંચસો તેતાલીસ રજવાડાઓએ પોતાની હિરાસત આપી તે સમયે કોઈપણ સ્થાવર જંગ મિલકત નવ્વાણું વર્ષના પટ્ટે આપવાનો સકંજાનો આપવાનો અંગ્રેજોનો કાયદો હતો, તે આજે યથાવત છે. તેથી રજવાડાઓએ આ આપેલ હિરાસતો બે હજાર ચોત્રીસમાં પૂર્ણ થશે. તેથી મહેસૂલ વિભાગમાં તેમાં કોઈ પણ પ્રકારની છેડછાડ કે રિન્યૂ કરવાનો ફતવો ન કરે, અન્યથા ગંભીર પરિણામ ભોગવવા પડશે અને ગંભીર ગુનો ગણાશે. તેમજ જૂના જમાનામાં સ્થાવર અને જંગમ મિલકત ફક્ત એકાવન વર્ષે કોઈપણને આપી શકાતી, તેમાં અંગ્રેજોએ સુધારો કરી નવ્વાણું વર્ષે કરેલ તે નિયમ આજે પણ યથાવત છે. તેથી રાજાઓએ આપેલ હિરાસત નવ્વાણું વર્ષના પટ્ટે છે, તે જમીન પચાવી પાડવાના કાયદા બંધ કરો, કારણ કે આઝાદીથી તે આજ સુધીમાં જુદા જુદા બહાના હેઠળ અનેક વખત ખેડૂતોની જમીન હડપ કરવાના કાયદા કાળા કાયદા થયા છે. છેલ્લે તાજેતરમાં નવું ગતકડું કાઢી બિન ખેડૂતોને જમીન ખરીદવા મંજૂરી આપી, તેથી ખેડૂતો માલે તુજારોના તાબે થશે અને બરબાદ થશે. આ કાયદો મંજૂર કરવાની રીત જુલ્મી શાસનકર્તાની નિશાની છે અને લૂંટારુઓને ખેડૂતોની જમીન હવાલે કરવાનું આયોજન બંધ કાવતરું છે. તેના કરતાં તો રજવાડા હજારો વખત સારા તેવી માંગ ઉઠી છે. તે બાબતને લઈને ભરતસિંહ વાળા દ્વારા મહુવા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે સરકાર વારે વારે જમીનના જુદા જુદા કાયદા કાઢી અને જુદા જુદા ગતકડા કરી અને ખેડૂતોને અને આમ જનતાને જ્યારે લૂંટવાની કે જમીન ઉપર સરકારની મેલી નજર પડે છે, પણ સરકારને મારી ગંભીર ચેતવણી છે અને અમે ચેલેન્જ સાથે કહીએ છીએ કે સરકારને જ્યારે ઓગણીસો ને છેતાલીસથી ચાલીસની અંદર રજવાડાઓને જ્યારે અંગ્રેજોનો અતિ ત્રાસ થવા માંડ્યો અને અંગ્રેજોને કાઢવા માટેથી એક પાંચસો ને તેતાલીસ રજવાડાએ બે ત્રણ વર્ષ સુધી મંથન કર્યું અને ઓગણીસો ને સુડતાલીસમાં પંદરમી જાન્યુઆરીએ ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહે પ્રથમ પોતાનું રાજ દેશને અર્પણ કર્યું અને પછી પાંચસો ને તેતાલીસ રજવાડા રાજા મહારાજાઓ કે બાદશાહો કે નવાબો જે કોઈ હતા એને એ તમામ પોતાના રાજ અંગ્રેજોને કાઢવા માટેથી આપ્યા. પણ ત્યારે એવો નિયમ અંગ્રેજોનો હતો અને એ આજે પણ છે કે કોઈ પણ સ્થાવર કે જંગમ મિલકત હોય એ ફક્ત નવ્વાણું વર્ષના પટ્ટે જ આપી શકાય, એથી વધારે કોઈને આપવાની એમાં ઓલી હોતી નથી. એટલે આ ચીજ છે એ નવ્વાણું વર્ષના પટ્ટે છે. નવ્વાણું વર્ષનો પટ્ટો ઓગણીસો ને ચોત્રીસ બે હજાર ને ચોત્રીસમાં પૂરો થાય છે. એટલે બે હજાર ને ચોત્રીસમાં સરકારને આ જમીન પાછી જે તે રજવાડાઓને પાછી આપવાની થાય છે. અને એમાં જો સરકાર કાંઈ ગતકડા કે મહેસૂલ વિભાગ કે કોઈ એના રિન્યૂ કરવાના કે એવા કાંઈ ફતવા કરશે તો બે હજાર ચોત્રીસ પછી આ દેશની અંદર અંધાધૂંધી ફાટી નીકળે એવા આંદોલન થશે. અને આ પાછા જમીન જેને આપતા આવડતું હોય, જેને રજવાડા આપ્યા છે એને પાછા લઈ લેતા પણ આવું આવડે છે. એટલે સરકારને આવી કોઈ વિચારણા હોય તો એ બહુ જવાબદારીપૂર્વક કહું છું કે ઓગણીસો ને ચાલીસની અંદર જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ હતા ત્યારે મૈસૂરના રા મહારાજાએ સરદાર વલ્લભભાઈ પટેલને દેશના એકત્રીકરણ માટે પોતાનું પ્લેન, અકોટા નામનું પ્લેન આપ્યું અને પોતાનું ડ્રાઈવરને પોતાનું પેટ્રોલ આપ્યું, કારણ કે અંગ્રેજોને કાઢવા માટે. અને અંગ્રેજોને કાઢવા માટે તે રજવાડાઓએ જમીન આપી હતી. પણ જ્યારે આઝાદી આવી પછી સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજીને પણ કહેવું પડ્યું હતું કે અમે સજ્જન અને સારા માણસો પાસેથી આ સત્તા લઈ લીધી અને આ દુર્જન દુર્જનો અને ભ્રષ્ટાચારી લોકોના હાથમાં સત્તા આપી એ અમારી ભૂલ છે. એટલે એ સરદાર વલ્લભભાઈ પટેલ કે ગાંધીજીનું એક પ્રકારે એવું પણ કહેવાનું થયું કે એ સમયના જે નેતાઓ હતા એ નાલાયક ગણાય આમ બોલી ભાષામાં. એટલે અત્યારના જે નેતાઓ જે છે એ તો નાલાયક નહીં પણ મહાનાલાયક નીકળ્યા કે રોજ ઉઠીને બસ એને જમીન ઉપર જ એની નજર પડે, જમીનના જ કાયદા. હમણાં જ સરકારે પાછા બિન ખેડૂત બનાવવાના કાયદા કર્યા. એટલે સરકારે શું સમજવા માગે છે? જમીન માપણીમાં સરકારે મોટા જબર ગોટાળા કર્યા, ખેડૂતોને કોઈ ચીજ આપવાની નહીં એવા ગોટાળા કર્યા. રાજાશાહી કે બાદશાહો જ્યારે હતા ત્યારે ખેડૂતો ખૂબ સુખી હતા અને ખેડૂતોના પટારા હોના રૂપાથી ભેળા રહેતા હતા. આજ ખેડૂતોના ખીચામાં પૈસા નથી રહ્યા આ સરકાર આવી ત્યારે. અને નરેન્દ્રભાઈએ તો હદ કરી નાખી કે હવે આ દેશના ખેડૂતો અને જમીન. એટલે સરકારને અમારી ખુલીને સીધી ચટ વાત છે કે ઓગણીસો ચોત્રીસમાં આ રજવાડા છે જે જે વિસ્તારના એ પાછા આપી દેવા. અને એ સમયના કાશ્મીરના હરિસિંહજી રાજા અને જુનાગઢના નવાબે એ સમયથી લઈને આજ સુધીમાં પોતાનું રાજ આપ્યું નથી અને એ પણ એના અનામત પીડ્યા છે. અને અત્યારે ગોંડલ, ભાવનગર કે બીજા અનેક રાજા શહેરોની અંદર લોકો માંગણી પણ કરી રહ્યા છે અને કોર્ટમાં પણ ગયા છે કે આ સરકારો કરતાં તો રાજાઓ હારા હતા, પાછી રાજાશાહી આપો. એટલે આ સરકાર આવા બધા ફતવા બંધ કરે અને જો ફતવા નહીં બંધ થાય તો ઓગણીસો બે હજાર ચોત્રીસ પછી જોયા જેકા પ્રોગ્રામો થશે અને આપતા આવડતું હોય એને પાછું લેતા પણ આવડતું હોય એ સરકારે ભૂલવું ન જોઈએ.